હેલો ફ્રેન્ડ્સ, જૂના માટલામાં લીંબુનો કમાલ જોઈને હેરાન રહી જશો. ઉનાળો આવે એટલે આપણે બધા નવું માટલું ખરીદતા હોઈએ છીએ, પણ જેમ જેમ માટલું જૂનું થતું જાય એમ એની અંદર પાણી ઠંડુ થવાનું ઓછું થતું જાય છે. તો જો તમે નવું માટલું ખરીદવાના છો તો આ વિડીયો ખાસ જોજો, અને જો તમારે નવું માટલું નથી ખરીદવું અને તમે ઈચ્છો છો કે જૂના માટલામાં જ પાણી ફ્રીજ જેવું ઠંડુ થાય તો આ વિડીયો તમને ખૂબ જ વધારે મદદ કરશે. આ વિડીયોમાં હું તમને જણાવીશ કે જૂના માટલામાં પાણી ફ્રીજ જેવું ઠંડુ કેવી રીતે કરવું, માટલાની અંદરથી સફાઈ કેવી રીતે કરવી, તેમજ નવું માટલું ખરીદતા પહેલાં કઈ વાતનું ધ્યાન રાખવું. તો વિડીયોને એન્ડ સુધી જોજો. કડકડતી ધૂપમાંથી જ્યારે આપણે ઘરે આવીએ ત્યારે તરત જ ફ્રીજ ખોલીને એમાંથી ઠંડુ પાણી પીવા લાગીએ છીએ, પરંતુ ફ્રીજના પાણીથી આપણી તરસ નથી છીપાતી અને ફ્રીજનું પાણી આપણી હેલ્થ માટે સારું પણ નથી. આ વાત આપણે બધા જાણીએ છીએ, પરંતુ જ્યારે માટલામાં પાણી ઠંડુ નથી થતું ત્યારે આપણને ફ્રીજનું પાણી પીવાનું મન થાય છે. ઉનાળાની અંદર લેડીઝોનું વારંવાર પાણીની બોટલ ભરી અને ફ્રીજની અંદર મૂકવાનું એક કામ વધી જાય છે. જ્યારે માટલામાં પાણી છે એ ઠંડુ ના થાય ત્યારે આપણે ફ્રીજનો સહારો લેતા હોઈએ છીએ, તો વારંવાર જે પાણીની બોટલ છે એ ખતમ થઈ જાય છે અને વારંવાર આપણે એને ભરી અને ફ્રીજની અંદર મૂકવી પડે છે. તો આજના આ વિડીયોની અંદર હું તમને એવી ટિપ્સ જણાવીશ કે જેની અંદરથી તમારું જે જૂનું માટલું છે એમાં પણ પાણી છે એ ફ્રીજ જેવું ઠંડુ થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ માટલું છે એ જૂનું છે, તો આ માટલું છે 2 વર્ષ પુરાનું છે. તો અહીંયા હું તમને જૂના માટલાની અંદર ફ્રીજ જેવું પાણી ઠંડુ છે એ કઈ રીતના કરવું એ બધી જ ટ્રીક જણાવીશ. પણ અહીંયા તમે જોઈ શકો છો કે માટલું એકદમ જૂનું છે. તો જેમ જેમ જે માટલું છે એ જૂનું થતું જાય છે એમ એમ એના અંદરના જે છિદ્રો હોય છે એ બંધ થતા જાય છે, જેના કારણે આપણું માટલું છે એ ઠંડુ નથી થતું. તેમજ માટલાની અંદર ઘણી વખત તમે જોયું હશે કે એક સફેદ પરત લાગી જતી હોય છે અને એને આપણે સાબુથી ક્લીન તો ના કરી શકીએ, તો એને કઈ રીતના એકદમ સારી રીતે ક્લીન કરવું એ પણ હું તમને આજના આ વિડીયોની અંદર જણાવીશ. તો સૌથી પહેલાં અહીંયા મેં માટલું લઈ લીધું છે. તો હવે આપણે એની બહારથી સફાઈ કઈ રીતના કરવાની છે, તો એના માટે મેં એક સ્ક્રબ લઈ લીધું છે. તો આપણે જે થોડું હાર્ડ સ્ક્રબ આવે એનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ આપણે લેવાનું છે ખાવાનું મીઠું, જે આપણે જમવામાં નોર્મલી યુઝ કરતા હોઈએ છીએ. આ મીઠાની મદદથી બે કામ થશે, એક તો માટલાની છે એકદમ સારી રીતના સફાઈ થશે અને બીજો જે ફાયદો છે એ પણ હું તમને આગળ જણાવું. તો અહીંયા સ્ક્રબની ઉપર છે મેં મીઠું થોડું છિડકી દીધું છે અને ત્યારબાદ જે આપણે માટલું છે એના ઉપર પણ મીઠું લગાવી દેવાનું છે. તો હવે આપણે સ્ક્રબ ઉપર થોડું પાણી છે એને આ રીતના લગાવી દઈશું અને જે માટલું છે એના ઉપર બી આપણે પાણી આ રીતના છિડકી દેવાનું છે. ત્યારબાદ માટલા ઉપર બી આપણે થોડું થોડું મીઠું છે આ રીતના લગાવી દઈશું અને ત્યારબાદ આપણે સ્ક્રબની મદદથી માટલાને ઘસી લેવાનું છે. જે કેવું થાય કે આપણે જ્યારે નવું માટલું લઈને આવીએ ત્યારે એના જે છિદ્રો હોય છે એ ઓપન હોય છે, જેના કારણે આપણું માટલું એકદમ ઠંડુ થતું હોય છે. પણ જેમ માટલું છે તમારું જૂનું થતું જશે એમ એના જે છિદ્રો હોય એ બંધ થતા જાય છે, જેના લીધે શું થાય કે માટલાનું પાણી છે ઠંડુ નથી થતું. પણ જ્યારે તમે આ રીતના માટલાને મીઠાની મદદથી ઘસશો તો જે એના જે છિદ્રો હોય છે એ ખુલી જાય છે અને ફરીથી આપણું જે માટલું છે એકદમ ઠંડુ પાણી આપે છે.
આ રીતના એક તો બે ફાયદા થાય છે. જો માટલા ઉપર એકદમ સફેદ પરત તમારે જામી ગઈ છે તો એ પણ એકદમ આસાનીથી ક્લીન થઈ જશે. મીઠાની મદદથી તમે ઘસશો તો માટલું એકદમ નવા જેવું ચમકવા લાગશે અને એના જે ઓપન જે છિદ્રો હોય એ પણ થઈ જાય છે. તો હવે આપણે પાણીની મદદથી એને સારી રીતના સાફ કરી લઈશું. તો અહીંયા મેં બહાર છે એ પાણીની મદદથી માટલાને સાફ કરી લીધું છે. અહીંયા આ બે વાત થઈ છે કે એક તો આપણું માટલું પણ સાફ થઈ ગયું અને એના જે છિદ્રો હોય એ પણ ખુલી ગયા છે, એના લીધે પાણી છે એકદમ ઠંડુ થશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલાંમાં અને અત્યારમાં કેટલો ફરક છે, માટલું એકદમ નવા જેવું ચમકવા લાગ્યું છે. હવે જોઈએ અંદરની ક્લિનિંગ. તો અંદર જે તમે ઘણી વખત જોયું હશે કે એકદમ સફેદ પરત જામી ગઈ હોય છે, ઘણી વખત એકદમ માટલું અંદરથી ચીકણું થઈ જાય છે. તો એને આપણે સાબુથી સાફ ના કરી શકીએ, કારણ કે ઘણી વખત જો અંદર થોડો ઘણો પણ સાબુ રહી જાય તો એ પાણીના થ્રુ આપણા પેટમાં જતો હોય છે. તો એને સાફ કરવા માટે શું કરવાનું? તો એને સાફ કરવા માટે આપણા કિચનની અંદર જે એક ઇન્ગ્રીડિયન્ટ્સ છે એનો જ આપણે યુઝ કરવાનો છે. તો હવે આપણે લઈશું અહીંયા બેકિંગ સોડા, જે આપણા દરેક ગૃહિણી પાસે મળી જાય છે. તો એક ચમચી જેટલું આપણે બેકિંગ સોડા લઈ અને આપણે માટલાની અંદર ઉમેરી દેવાનું છે. ત્યારબાદ આપણે બીજી વસ્તુ લેવાની છે લીંબુ. લીંબુનું તમને જો ખબર જ હશે કે કોઈપણ ક્લિનિંગની અંદર લીંબુ છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો હવે આપણે લીંબુના જે બીજ છે એ કાઢી લઈશું અને લીંબુનો જે રસ છે એ માટલાની અંદર આ રીતના નીચોવી દેવાનું છે. બેકિંગ સોડા ઉપર જ્યારે તમે લીંબુ નાખો છો ત્યારે તમે જોશો કે આ રીતના એક રિએક્શન થશે. એની અંદર જેટલી પણ ગંદકી વગેરે જામી ગઈ હશે કે ચિકાસ જામી ગઈ હશે એકદમ આસાનીથી દૂર થઈ જશે. તો હવે આપણે લીંબુની મદદથી આ રીતના જે માટલાને છે અંદરથી ઘસી લઈશું. આ રીતના બે ફાયદા થાય છે, એક તો માટલું એકદમ આસાનીથી અંદરથી ક્લીન થઈ જાય છે અને તમારે સાબુ વગેરેનો યુઝ નથી કરવો પડતો. તો 15 દિવસમાં એક વખત જો આ રીતના આપણે માટલાની ક્લિનિંગ કરીએ તો એની અંદર જે સફેદ પરત જામી જતી હોય કે ચિકાસ જામી જતી હોય એ નથી થતું. અહીંયા હું તમને ક્લીન કર્યા બાદ બતાવું કે એની અંદરથી કેટલો મેલ નીકળે છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે માટલું તો રોજ વોશ કરતા હોઈએ તો પણ એની અંદરથી કેટલું કાળી કાળી જે કાઈ છે એ જામી ગયેલી હોય છે. તો આ રીતના અહીંયા મેં સાફ કરી લીધું છે. હવે આપણે પાણીની મદદથી એને વોશ કરી લઈશું. તો લીંબુ અને બેકિંગ સોડાને આપણે બહાર કાઢવા માટે 2 થી 3 પાણીએ એને સાફ કરવાનું છે, જેથી એની અંદર થોડોક પણ બેકિંગ સોડા ના રહી જાય. તો આ રીતના હાથની મદદથી એને સારી રીતના ધોઈ લેવાનું છે. જ્યારે તમે નવું માટલું ખરીદો ત્યારે એ વાતનું ધ્યાન રાખવું કે એની અંદર હાથ લગાવી અને એને નથી ધોવાનું. આ માટલું જૂનું છે એટલા માટે હું હાથેથી એને ધોઈ રહી છું. તો નવું માટલું લાવો ત્યારે ક્યારે પણ હાથની મદદથી એને ના ધોવું જોઈએ. બીજી વસ્તુ એ કે જ્યારે પણ તમે નવું માટલું ખરીદીને લાવો ત્યારે પાકી માટીનું માટલું ખરીદવું. જો તમે કાચી માટીનું જે માટલું હોય એ ખરીદશો તો પાણી ક્યારે પણ ઠંડુ નહીં થાય. તો અહીંયા આપણે કઈ રીતનું આપણે પાકી માટી છે કે પછી કાચી એ ધ્યાન રાખવું. તો એના માટે શું કરવાનું કે જ્યારે પણ તમે નવું માટલું ખરીદવા માટે જાઓ ત્યારે તમે હાથની મદદથી વગાડીને જોશો તો તમને આઈડિયા આવી જશે. જો અવાજ આવશે તો એ પાકી માટીનું માટલું હોય છે. તો હંમેશા જે અવાજ કરે એવું જ માટલું ખરીદવાનું. તો અહીંયા હું જે પાણી છે હવે ભરી લઈશ માટલાની અંદર. તો અહીંયા મેં માટલાની અંદર પાણી ભરી લીધું છે. હવે આપણે જોઈએ કે હવે આપણે શું કરવાનું છે.
તો હવે આપણે શું કરીશું કે હવે આપણે એને સ્ટેન્ડ પર મૂકી દઈશું. ઘણા લોકો એ ભૂલ કરતા હોય છે કે ડાયરેક્ટ એને જે કિચનનો સ્લેબ આવે એના પર મૂકતા હોય છે સ્ટેન્ડ વગર, પણ એના લીધે શું થાય કે જે પથ્થરની ગરમી હોય એ જે માટલું છે એના તળિયે લાગતી હોય છે, જેના લીધે માટલું છે એ ઠંડુ નથી થતું. તો હંમેશા કોઈ પણ એને સ્ટેન્ડ પર અથવા તો માટીના વાસણ પર મૂકવું, ક્યારે પણ એને ડાયરેક્ટ કિચન સ્લેબ પર ના મૂકવું જોઈએ. હવે આપણે શું કરવાનું છે કે કોઈ પણ સુતરાઉ કપડું અથવા તો કોટનનું કપડું અહીંયા તમે લઈ શકો છો. હું અત્યારે અહીંયા રૂમાલનો યુઝ કરી રહી છું, અથવા તો તમારી પાસે જો કોઈ સાણ હોય, મતલબ કે જે કોથળા વગેરે આવે છે, તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ રીતના માટલાની ચારે બાજુ આપણે જે કપડું છે એને વીંટી દેવાનું છે, જેના લીધે શું થાય કે જે અત્યારે ગરમીના લીધે જે ધૂપ હોય છે, જે ગરમી હોય એ ડાયરેક્ટ છે આપણા માટલા પર અડતી નથી, જેના કારણે આપણું જે માટલું છે એ ગરમ નથી થતું અને આપણા માટલાની અંદર એકદમ ઠંડુ પાણી મળે છે. તો આ રીતના હવે આપણે જે કપડું છે એના પર આપણે પાણી થોડું લગાવી દેવાનું છે. તો જ્યારે પણ કપડું છે થોડું ડ્રાય થઈ જાય એટલે ફરીથી એના પર પાણી લગાવી દેવાનું. અને આ રીતના આપણે માટલાને છે ને હંમેશા રાતે ભરીને જ રાખવું, જેથી સવાર સુધી માટલું એકદમ ઠંડુ થઈ જાય. તો આ અમુક વાતોનું જો તમે ધ્યાન રાખશો તો તમારા માટલામાં એકદમ ફ્રીજ જેવું ઠંડુ પાણી થશે. માટલાનું પાણી આપણને અંદરથી હાઇડ્રેટ રાખે છે, સાથે પાચન શક્તિને પણ મજબૂત બનાવે છે. તો હંમેશા જે માટલું છે એમનું પાણી જ આપણે પીવું જોઈએ. ફ્રીજનું પાણી થોડું અવોઇડ કરીએ તો આપણા શરીર માટે પણ સારું છે. તો અહીંયા એક રાત માટે આપણે રાખી દઈએ, ત્યારબાદ હવે આપણે જો પાણી ભરી અને જોઈ લઈએ તો આની અંદરથી પાણી એકદમ ઠંડુ મળે છે. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો.